નમસ્કાર મિત્રો, Catalystમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જે પરીક્ષા માટે આપણે ખૂબ લાંબા સમયથી રાહ જોઈ હતી, જેના માટે આપણે દિન રાત જોયા વિના તનતોડ મહેનત કરી હતી, એ પરીક્ષા રવિવારે લેવાઈ અને પાછળ ઘણા બધા સવાલો છોડતી ગઈ. સૌથી પહેલો જ સવાલ એ થશે કે ભાઈ, કટ ઓફ કેટલે અટકશે? અને મને પૂરો વિશ્વાસ છે કે અત્યાર સુધીમાં યુટ્યુબમાં એવો એક વીડિયો સ્ક્રોલ કરવાનો તમે બાકી નહીં રાખ્યો હોય કે જેમાં કટ ઓફ પ્રિડિક્ટ કરેલું હોય. અને આ વસ્તુ સ્વાભાવિક પણ છે, કારણ કે જે પરીક્ષામાં આપણે આપણું ભવિષ્ય જોતા હોઈએ, જે પરીક્ષામાં આપણે આપણો સમય આપ્યો હોય, તો એમાં આપણું નામ આવશે કે નહીં એ જાણવાની જિજ્ઞાસા દરેક લોકોને હોય એ સ્વાભાવિક છે. જેમના માર્ક થોડાક ઓછા થતા હશે, બોર્ડર નજીક હશે, એમના થોડાક વધુ વીડિયો જોયા હશે, અને જેમના માર્ક્સ થઈ જતા હશે તો એકાદ બે વીડિયો જોઈને અત્યારે એકદમ રિલેક્સ હશે. હવે આ જ જિજ્ઞાસાના કારણે આજના સોળ તારીખે મને સવારથી લઈને સાંજ સુધીમાં ઘણા લોકોના મેસેજ આવ્યા કે સર, મારે એટલા માર્ક થાય છે, શું લાગે, મેળ પડશે, વારો આવશે કે નહીં આવે? તો દરેકને ઇન્ડિવિજ્યુઅલ આન્સર આપવા કરતાં મને થયું કે એક આપણે એક સેશન લઈ લઈએ. હવે કટ ઓફ પ્રિડિક્ટ કરવામાં જો કોઈ એવું વિચારતા હોય કે ભાઈ, આપણે એવું કહીશું કે ભાઈ, જનરલનો કટ ઓફ એટલું, ઈડબ્લ્યુએસનું કટ ઓફ એટલું, એસઈબીસીનું, તો એવું કોઈ કટ ઓફ આપણે આપવાના નથી. આ વિડીયોમાં આપણે ભૂતકાળની જે પરીક્ષાઓ છે કે એમાં પાસિંગ થવાનો રેશિયો શું હતો અને એમાં શું કટ ઓફ હતું, તો એ બધાનું એનાલિસિસ કરીને આ પરીક્ષામાં કયો સ્કોર હોય તો તમે સેફ છો એના વિશે વાત કરવાના છે, બરાબર? તો લોજિકલ વાતો હશે, તાર્કિક વાતો હશે. તો એમાં સૌથી પહેલાં આપણે જોઈએ કે ભાઈ, આ જે પેપર હતું કે અઢી લાખ કેન્ડિડેટ એમાં હાજર રહેલા હતા અને જગ્યા જે છે બાર હજાર આસપાસ હતી. એટલે એમાં પાસિંગ રેશિયો આપણે જોઈએ તો કેટલાનો થાય? વીસનો થાય. તો એ કઈ રીતે ખબર પડે કે ભાઈ, કુલ પરીક્ષા આપનાર ઉમેદવારોને તમે કુલ જગ્યા વડે ભાંગો તો વીસ તમને પાસિંગ રેશિયો મળે. હવે એનો મતલબ એવો થાય કે ભાઈ, દર વીસ લોકોમાંથી એક છોકરો જે છે એ સિલેક્ટ થવાનો છે. પેપર કેવું હતું? તો કે ભાઈ, મધ્યમથી લઈને અઘરી કેટેગરીમાં મૂકી શકાય એવું હતું. તો આપણે ભૂતકાળની બે પરીક્ષાનું એનાલિસિસ કરીશું. એક પરીક્ષા એવી કે એનું પરીક્ષાનું જે પ્રશ્નપત્ર હોય એ સરળથી મધ્યમ લેવલનું હોય અને એક પરીક્ષા એવી કે જેનું પેપર હાર્ડ હોય. તો સૌથી પહેલાં આપણે વાત કરીશું બિન સચિવાલય ક્લર્કની પરીક્ષાની, કે જેનું પેપર એકદમ સરળથી લઈને મધ્યમ લેવલનું હતું. બે હજાર બાવીસમાં લેવાયેલી આ પરીક્ષા, આનું ઉદાહરણ અવારનવાર હું શું કામ આપું છું? કારણ કે આ પરીક્ષા મેં પોતે આપી છે, પાસ કરી છે. ખાતા પસંદગીમાં મારું નામ હતું, ત્યાંથી મેં નામ ઓપ્ટ આઉટ કરેલું, કારણ કે મારે એમાં જવું નહોતું. તો બે હજાર ને બાવીસમાં જે પરીક્ષા આ લેવાઈ હતી, કુલ ત્રણ હજાર નવસો ને એક જગ્યા માટે ચાર લાખ કેન્ડિડેટ હાજર હતા. તો આનો તમે પાસિંગ રેશિયો ગણશો તો કેટલો થશે? એકસો ને બેનો થશે. એનો મતલબ એકસો ને બે કેન્ડિડેટમાંથી એક કેન્ડિડેટ જે છે એ સિલેક્ટ થશે.
તો હવે પેપર જે હતું એ હતું સરળથી લઈને મધ્યમ લેવલનું, એટલે જેણે તૈયારી કરી હોય એના માર્ક્સ આવે જ, ઘણા લોકોના માર્ક્સ હતા. તો એ વખતે જો કોઈ એવું વિચારે કે ભાઈ પેપર જે છે એ મધ્યમ કક્ષાનું છે, ચાર લાખ કેન્ડિડેટ છે, તો ત્રણ હજાર નવસો ને એક લોકોને લેવાના હોય તો શું ત્રણ હજાર નવસો ને એક લોકોને એકસો ત્રીસ માર્ક ના આવે, એકસો ચાલીસ માર્ક ના આવે? કારણ કે પેપર તો ભાઈ સરળ હતું. તો આપણે ફક્ત આવો વિચાર કરીએ તો હવે હું તમને પહેલાં એના કટ ઓફ વિશે વાત કરું કે ભાઈ બિન સચિવાલય ક્લર્કનું જે કટ ઓફ હતું કે જેમાં પાસિંગ રેશિયો એકસો બેનો હતો ત્રણ હજાર નવસો ને એક જગ્યા માટે, તો જનરલ મેલનું જે કટ ઓફ છે એ એકસો ને ઓગણીસ પોઈન્ટ પચીસે હતું અને જનરલ ફિમેલનું જે કટ ઓફ છે એ સો માર્કે હતું. એટલે તમે વિચાર કરો કે જે ચાર લાખ કેન્ડિડેટમાંથી જનરલની વાત છે, જનરલ મેલનું કટ ઓફ સૌથી ઊંચું જ હોય, બરાબર, બાકી બધા કટ ઓફ એના કરતાં નીચે અથવા તો એના જેટલા જ હશે. તો આ વખતે તમે જુઓ તો જે ઈડબ્લ્યુએસનું જે કટ ઓફ છે એ એકસો ને દસ આસપાસ હતું અને જે એસસીબીસીનું જે કટ ઓફ છે તો એ એકસો ને અગિયાર આસપાસ હતું. એટલે તમે વિચાર કરો કે ભાઈ એવી પરીક્ષા કે જ્યાં પાસિંગ રેશિયો છે ખૂબ હાઈ છે, એકસો બેમાંથી ફક્ત એક કેન્ડિડેટ પાસ થાય છે, પેપર મધ્યમ કક્ષાનું છે છતાંય આ કટ ઓફ છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે એસટી મેલનું કટ ઓફ ત્યાસી હતું અને એસટી ફિમેલનું કટ ઓફ એંશી માર્ક. મિત્રો આ જે કટ ઓફ છે એ બસો માર્કમાંથી છે, બસોમાંથી એંશી માર્ક એટલે ચાલીસ ટકા માર્ક લાવનાર ઉમેદવાર અત્યારે નોકરી કરતા હશે ક્યાંક, બરાબર. તો આ એવા પેપરની વાત થઈ કે જ્યાં ત્રણ હજાર નવસો ને એક વેકેન્સી હતી, ચાર લાખ કેન્ડિડેટે પરીક્ષા આપી હતી અને પાસિંગ રેશિયો એકસો ને બેનો હતો. હવે આપણે તો એવું છે કે ભાઈ પેપર જે છે એ અઘરું હતું, જગ્યાઓ તો ખૂબ વધારે હતી અને કેન્ડિડેટ પાછા ઓછા હતા, બરાબર ને? પાસિંગ રેશિયો પણ ઓછો છે કે ભાઈ વીસમાંથી એક છોકરો પાસ થશે, બરાબર, એટલે એ સારો રેશિયો કહેવાય, એટલે આમાં ચાન્સ વધારે છે. હવે આપણે એક એવી પરીક્ષાનું એનાલિસિસ કરીએ કે જેનું પેપર જે છે એકદમ અઘરું હતું, બરાબર છે. તો એ છે તલાટી કમ મંત્રી. ત્રણ હજાર ચારસો ને સાડત્રીસ જગ્યા માટે ચાર લાખ કરતાં વધારે, અંદાજે ચાર લાખ કરતાં વધારે ઉમેદવારોએ પરીક્ષા આપી હતી, બરાબર. પેપર જે છે આપણને ખબર છે એકદમ અઘરું હતું અને એનું કટ ઓફ હવે કોઈ અત્યારે ઉપર ઉપરથી વિચારે કે ભાઈ ચાર સાડા ચાર લાખ કેન્ડિડેટ હોય એમાંથી જો ચોત્રીસો જ લેવાના હોય તો ભાઈ સો માર્કના પેપરમાં સાઠ લોકો એવા ના, સાઠ માર્ક આવી શકે એવા ચોત્રીસો લોકો ના નીકળે. તો એનું કટ ઓફ કેટલું હતું ભાઈ? જનરલ મેલ ચુમ્માલીસ માર્ક, સોમાંથી ચુમ્માલીસ માર્ક હોય એ માણસ અત્યારે તલાટીમાં ક્યાંક લાગી ગયેલા હશે. ઈડબ્લ્યુએસ અને એસસી બીસીની તમે વાત કરો તો એકતાલીસ માર્ક. તમે વિચાર કરો એસસી મેલ જે છે ચાલીસ માર્ક, અને જ્યાં સુધી મને ખ્યાલ છે આમાં જે એસટી ફિમેલ જે છે, એસટી મેલ છે, તો એમનું કટ ઓફ તો ચાલીસ માર્ક કરતાં નીચે ગયેલું છે.
એટલે મારો કહેવાનો અર્થ એમ છે કે ભાઈ, જે તલાટી કમ મંત્રી જે હતી કે જે ત્રણ હજાર ચારસો ને સાડત્રીસ જગ્યા માટે ચાર લાખ કેન્ડિડેટે પરીક્ષા આપેલી હતી, પાસ થવાનો રેશિયો એકસો ને સોળનો હતો. તો આવા રેશિયોમાં પણ જો કટ ઓફ એટલું નીચું અટકતું હોય ભાઈ, તો અત્યારનો સિનારીઓ તમે વિચારો કે ભાઈ અઢી લાખ કેન્ડિડેટ છે, એની સામે બાર હજાર કરતાં વધારે જગ્યા છે, તો કટ ઓફ સ્વાભાવિક રીતે નીચું જ જશે. એટલે ખાલી ખોટું આપણે એવું વિચારીએ કે ભાઈ અઢી લાખ લોકોમાંથી શું એવા બાર હજાર લોકો ના મળે કે જેમને એકસો ત્રીસ એકસો ચાલીસ માર્ક હોય? તો ભાઈ ના મળે, બરાબર છે. તો આ બધા ઉપરથી મને અત્યારે એવું લાગે છે કે ભાઈ જો તમારે એકસો દસ પ્લસ ઓર માઇનસ પાંચ, આમ તો માઇનસ જ, પણ આ તો એક રેન્જ કહીએ છીએ કે ભાઈ એ રેન્જમાં છો તો તમે સેફ ગણાઈ શકો, કારણ કે પાસિંગ રેશિયો જે છે એ વીસમાંથી એક કેન્ડિડેટને પાસ કરવાનો છે. પેપર જે છે એ અઘરું હતું, એટલે દરેક લોકોને એવું લાગે કે ભાઈ આપણી આસપાસ કદાચ કોઈ માણસને એકસો ચાલીસ પચાસ સાઠ માર્ક આવે તો જરૂરી નથી કે ભાઈ બધાને એટલા જ માર્ક આવે. સારી તૈયારી કરવાવાળા ઘણા બધા મિત્રો સાથે મેં વાત કરી તો દરેક લોકો એક રેન્જમાં છે કે ભાઈ એકસો વીસથી લઈને એકસો ત્રીસ બત્રીસની રેન્જ છે. આ રેન્જ કોની છે? તો કે ભાઈ જેની ખૂબ સારી તૈયારી હતી એ લોકોની રેન્જ છે. અને તમે જોશો કે ભાઈ જ્યારે પણ કટ ઓફ આવશે તો જે ટોપમાં જે લોકો હશે એ અને સિલેક્શન લિસ્ટમાં જે સૌથી છેલ્લે હશે, ખૂબ મોટો ગેપ જોવા મળશે, બરાબર છે. એટલે મોટું મોટું આપણે અહીં એવું લાગે છે કે ભાઈ એકસો દસ પ્લસ ઓર માઇનસ પાંચ હોય તો કોઈને કોઈ જગ્યાએ એસઆરપી છે, બિન હથિયારી છે, હથિયારી છે, કોઈ પણ જગ્યાએ કે ભાઈ એકસો દસ પ્લસ ઓર માઇનસ પાંચ હોય તો તમારો ચાન્સ પૂરેપૂરો છે. એટલે હવે વધારે કોઈ ચિંતા કરવાની નથી, જ્યાં સુધી કટ ઓફ આવે ત્યાં સુધી આપણે આગળની કોઈ તૈયારી વિશે વિચારી શકો છો. હવે અમુક લોકો કદાચ એક્સક્યુઝ આપે કે ભાઈ પાર્ટ એની અંદર જે ગુજરાતી કોમ્પ્રિહેન્શન છે તો કોમ્પ્રિહેન્શનને બદલે વ્યાકરણ પૂછી લીધું એટલે મારે પાસિંગ માર્ક્સ ના આવ્યા, તો એ વાત લોજિકલ ના કહેવાય, કારણ કે માનીએ છીએ કે ભાઈ એ જે છે એ સિલેબસ બહારનું હતું તો એ દરેક લોકો માટે બહારનું હતું. હવે અહીં એમાં કોઈ વિરોધ દર્શાવવાનો ના હોય, કારણ કે જે વસ્તુ આપણે બદલી નથી શકતા એને સ્વીકારી લેવાનું. એ દરેક લોકો માટે બહારનું હતું તો હવે સિત્તેર માર્ક તો દરેક લોકોને છે. હવે સિત્તેરમાંથી જો બત્રીસ માર્ક્સ નથી આવી શકતા તો એમાં ક્યાંક ને ક્યાંક આપણી તૈયારીમાં થોડીક ખામી હોય, આપણે અંદર જોવાનું કે ભાઈ આપણે ક્યાંક ભૂલ તો નથી થતી ને, બરાબર? કેમ કે બીજા લોકોને બધાને થતા હોય ને આપણે બત્રીસ માર્ક્સ પણ ના થાય અને આપણે આપણે બ્લેમ કરીએ પેપરને કે ભાઈ ગુજરાતી વ્યાકરણ પૂછાઈ ગયું એટલે મારે માર્ક્સ ના થયા, તો એ વસ્તુ થોડીક વ્યાજબી નથી. આપણી અંદર તૈયારીમાં ક્યાં ખામી રહી ગઈ એને સુધારીને આગળ તૈયારી કરીએ તો વધારે બેનિફિટ થશે. બીજી વસ્તુ કે ભાઈ કોન્સ્ટેબલમાં ઓછા માર્ક થયા તો આમાં કોઈ એવી કોઈ લઘુતા ગ્રંથિ બાંધવાની જરૂર નથી કે ભાઈ કોન્સ્ટેબલમાં જ માર્ક નથી થયા તો બીજી શેમાં થવાના છે. ભાઈ લેવલ ખૂબ સારું હતું પેપરનું, આમાં તમારે સો માર્ક્સ નેવું માર્ક્સ પણ આવે છે તો ખૂબ સારી તૈયારી છે. અને દરેક વખતે મેં કીધું એમ કે ભાઈ પહેલાં જ પ્રયાસમાં પાસ થઈ જવી એવું જરૂરી નથી. તમે હાર નહીં માનો, કન્સિસ્ટન્સી મેન્ટેન રાખશો તો ચોક્કસ કોઈને કોઈ જગ્યાએ મેળ પડી જ જવાનો છે. બાકી હવે વધારે કોઈ પણ પ્રકારનો વિચાર કરવાનો નથી. હું ફરી એક વખત કહીશ કે ભાઈ એકસો દસ માર્ક આપણે કીધું તો જરૂરી નથી કે એકસો દસ જ માર્ક, મને તો લાગે છે હજુ પણ નીચું આવી શકે, એટલે એ ચાન્સ પૂરેપૂરો છે. અને આ વાત કરી મેં બોયઝની, તો તમે ફિમેલમાં એના કરતાં પણ દસ પંદર માર્ક્સ ઓછું વિચારી લો કે ભાઈ સો આસપાસ પણ હોય તો તમારો ચાન્સ છે. એટલે આમાં કોઈ પણ પ્રકારની આશા ગુમાવવાની કે લઘુતા ગ્રંથિ બાંધવાની જરૂર નથી. અમુક મિત્રોના એવા પણ મેસેજ છે કે સર ડિપ્રેશનમાં આવી ગયા છીએ, ટેન્શનમાં આવી ગયા છે. તો ભાઈ કોઈ એક પરીક્ષા જે છે એ બધું સર્વસ્વ નથી હોતું, બરાબર? એને સ્વીકારી લેવાનું, એમાંથી ભૂલો આપણે શું કરી એ સુધારીને આગળની પરીક્ષામાં એવી ભૂલો ના થાય એ આપણે ધ્યાન રાખવાનું છે. બાકી આવનાર આગળની જે રેવન્યુ તલાટીની ભરતી છે તો એમાં તમામ લોકો માટે આપણે એક મોટું આયોજન કરીએ છીએ, ફ્રી મેન્ટરશીપ આપવાના છીએ તમામ લોકો માટે, ફ્રી મોક ટેસ્ટ ને બધી વસ્તુ છેક પરીક્ષા સુધી. તો એનું વિસ્તૃત જે માહિતી છે આપણે જલ્દી જ જણાવીશું. ત્યાં સુધી કોઈ પણ પ્રકારનો વધારે વિચાર કર્યા વિના, કોઈ પણ ચિંતા કર્યા વિના ખૂબ આરામથી થોડોક સમય રિલેક્સ કરો, પછી આપણે આગળનું આયોજન કરીએ. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ મિત્રો.